જિલ્લા પંચાયત ભુજ ખાતે જિલ્લા કક્ષાની પીસીપીએનડીટી એડવાઇઝરી કમિટીની બેઠક ચેરપર્સન શ્રીમતી રેખાબેન દવેના અધ્યક્ષ સ્થાને મળી હતી. બેઠકમાં તાલુકા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા સ્થળ ચકાસણી બાદ મંજૂરી માટે આવેલી અરજીઓને માન્યતા આપવામાં આવેલી હતી, જેમાં નવા રજિસ્ટ્રેશન માટે આવેલી દિવિસા વુમન્સ હોસ્પિટલ ભુજ અને માતૃસ્પર્શ હોસ્પિટલ ભચાઉની અરજીને માન્યતા આપવામાં આવી. તેમજ રિન્યુઅલ રજિસ્ટ્રેશનની અરજી પૈકી અદાણી હોસ્પિટલ મુન્દ્રા, નિયોલાઇફ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ માંડવી, મા હોસ્પિટલ ગાંધીધામ, શ્રીજી ઇમેજિંગ સેન્ટર અંજાર અને ગુરુકૃપા ડાયગ્નોસ્ટિક સેન્ટર મુન્દ્રાને તરીકે માન્યતા આપવામાં આવી હતી. ઉપરાંત બેઠકમાં પીસીપીએનડીટી અંગે કાયદાકીય સમજ માટે લોકોમાં જાગૃતિ આવે તે માટેના કાર્યક્રમો યોજવા, શિબિરોનું આયોજન, બેટી વધાઓ અંતર્ગત શાળાઓમાં વક્તૃત્વ સ્પર્ધા કરવી, એક દીકરી અને બે દીકરીઓના વાલીઓનું સન્માન કરવું તથા વિશ્વ વસ્તી દિન ઉજવણી હેઠળ સેમિનાર કરવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. તાલુકા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા પીએનડીટી ઇન્સ્પેક્શન 90 દિવસ દરમિયાન થાય તે મુજબ માઇક્રો પ્લાનિંગ કરી તેની અમલવારી કરવા જણાવાયું હતું. બેઠકમાં જિલ્લા આરોગ્ય અધિકારી આર આર ફુલમાલી, પીસી પીએનડીટી એડવાઇઝરી કમિટીના સભ્ય શ્રીમતી કાંતાબેન સોલંકી, ભુજ, અંજાર, અબડાસાના તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર અશરફ મેમણ તેમજ જિલ્લા પંચાયતના અન્ય પીસીપીએનડીટી સ્ટાફ સભ્યો મીટિંગમાં હાજર રહ્યા હતા.